અહીંયા આવતી રે, હાલ બેહી જા. અલ્યા આમ બેહી જા, બસ બેહી જા, બેહી જા, આમ બસ બેહી જા, હેઠી બેહી જા. હા, એ દેવભાઈ ભણીને આવી ગયા છે. આવી જાઓ, જલ્દી કરો. આમને આમ પાણી જાહે સેટ જીરાન વાવી લે હું ત્યાં સુધી. અહીંયા અમારે એક વાડી છે. નહીં, બે કોડી આપી દ્યો અત્યારે. આતા એવી કરે ને ગાયો કેમ 20ક ગાયો દોવ્યો એના વારે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજ તો એવું ખાસ કંઈ બનાવવાના નથી, પાર્ટી બાલ્ટી, કેમ કે આપણે તો આપણી ગૌશાળા જ આપણે ભલી. તો આપણી ગયું છે ને, ગયુંને આપણે નીચે બેહાડવાની છે. ભૂકો પાથરી દીધો છે. હવાની ઊભી છે તો મેં ઘડીક વાર આરામ કરી લઈએ છે, તો ભૂકો પાથરી દીધો છે. ગયુંને આપણે કંઈક કે ગયું તું બેહી જા, તો આપણે જોઈએ ગયું આજ બેહે કે ના બેહે, કેમ ખબર નહીં. એમણે કીધું કયું નથી તું બેહી જાય એમ. અને આપણી ગાયો ગોરલ ને જમનાની બધા ઊભા છે અને બંસુની બધા એ મસ્તી કરે છે અને ટાબરી આપણા વાં છે. બને રહેજો વિડીયામાં. તો ફાઇનલ આપણે ગૌરીને ભૂકો નાખી દીધો છે અને ગૌરીને આપણે કહીએ કે ગૌરી તું નીચે બેસી જા. તો આપણે ગૌરીને કહીએ છે, ગૌરી હાલ બેસી જા હેઠી, બેસી જા માં, બેસી જા, હાલ બેસી જા હેઠી. બેસી જાય ને પગ દુખે છે, બેહવા વાંધો છે, નકર બેસી જાય છે. બેસી જા માં, બેસી જા, આમ બસ બેસી જા. છે ને આ પગ દુખતો હોય ખબર નહીં શું હોય પગમાં. બેસી જા, બે આમ બસ. બેહવું છે પણ બેહાતું નથી, હું વાંધો હોય? બીજો માં પોપટ બેહી જા, દુખે પ્રશ્ન છે હું હે? બેહવાની કોશિશ તો કરે છે. આયો બે, અહીંયા વાયડું નથી થાવ, અહીંયા આવતી રે, હાલ બેહી જા. અલ્યા આમ બેહી જા, બસ બેહી જા, બેહી જા, આમ બસ બેહી જા, હેઠી બેહી જા. હા એમ. ઓહો, આ મારો મોરલો હે બેહી ગયો. કયું ને કહેતી બેહી જા, બેહી જા. કેમ હેરાન થતી હતી? તો આપણી ગયું અત્યારે બેહી ગઈ છે અને લાડ કરાવે છે આપણી પાસે. ને ગયુંને કંઈક વાંધો છે પગમાં, અને વાંધો હું છે ને મને જડતો નથી. પગ મયડાઈ ગયો હોય કે હવે ખબર નહીં, બિસારીને દુખે છે એ ખબર છે. આમ જોડવા દે છે, આમ કંઈ વાંધો નથી. હાલો જોઈએ, સારું થઈ જાય તો સારું બિચારીને, તો બધું હેરાન થઈ જાય.
કા બેટા? તો બન્યા રહેજો વિડીયામાં. આપણે આ તો કંઈ એવો ખાસ નવીન નથી, પણ બન્યા રહેજો વિડીયોમાં. આખો દિવસ શું કરે. વરસાદ તો એનું કામ કરી ગયો છે ને વરસાદ આપણે આવી ગયો છે ને ખાબોચિયા ભરી ગયો છે. તો આપણે ગૌરીને મસ્ત મજાની બેહાડી દીધી છે અને હવે એ બેઠી રહેશે. આપણે ગૌરીને જો ભૂકો નાખી દીધો છે તો એને પણ પોષણ છે, કંઈ ટેન્શન જેવું છે નહીં. ક્યાં ગયું? માખ્યું ને તો હવા આટલી આવે તો એ માખી માખી માખી. તો ફાઇનલ અત્યારના વાગી ગયા 4 ને 4 વાગે આપણી ગાયો બેઠી છે ને કંઈક હુત્યું છે. બનસું હુતા જો બનસા ને તો બનસા હુતા છે ને ટાબરિયા પણ આપણા હજી બધા બેઠા છે અને આપણે હવે એને ઉઠાડીએ અને એને કહી કે હવે ખાઈ લ્યો. તો આપણે આને અત્યારે નાખવાનું છે ભૂકો. ભૂકો નાખીને આપણે પાછું પાણી, કેમ કે પછી મકાઈ ખાઈને એટલે પાણી ના પીએ, ઓછું પીએ. એટલે પછી જવાનું છે મકાઈ વાઢવા. મકાઈ વાઢવા લગભગ એ જાહે. મારે જવું છે નદીએ કપડાં ધોવા અને જમવા. આપ નજીક લઈ લે જમના. વાહ, હાલ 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 આવી જા. કેમ લુક લુક કેમ જમનાનું? તો આપણી ગોરલ છે અને આપણી જમા છે. જામો જામો, હે સ્માઈલ કર દે, સ્માઈલ કર દે, સ્માઈલ. નહીં નહીં કરવી નહીં, અત્યારે મૂડ નથી, ખાવાનું લાવો એ કહે. તો આપણે આનો બધાને નાખી દઈએ ભૂકો અને પછી આને આપણે પાણી પાવાના રહીએ. ગમાણું જોવું મોજ પડ્યું. એમાં શું છે, અમારા બનસું છે નટ ખટ્યું છે, ખાય અને ગમાણને ફેંકી દે એવી છે. એક કરવું કામ કંઈ ના હોય અને વધારે બેઠું હોય ને બનશે ઉપર થાવે. તો આપણી ગોપલી છે ને, ગોપી કહી દઈએ આપણે ડોકી ઊંચી કર, ગોપી ડોકી ઊંચી કર, લે લાડ કરું, આમ ઊંચું મો કર, ઊંચું મો કર, જીલીક જીલીક ઊંચું મો કર, આમ આ એમ આમ હરખું કર, આમ કર, ઊંચું મો કર, હરખું કર. લાડીકી છે લાડીકી, ઊંચું મો કરે ટકાઈ દવા. દુર્ગા હુતી જે મજા આવી. દુર્ગા હુતી કે નહીં? હુતી નથી. બધા ઊભા થઈ જાય જાય એટલે. દુર્ગા શું કરે તું? શું કરે? હા આવી જા, આવું હે જે ઉમિયા ઉમિયા લાડ કરી એ કેવો એમ ન કરે. ઓમો કેમ? તો આપણી ગાયો નાખી દીધું છે ને આપણી ગાયો અત્યારે ખાવા માંડ્યું છે. જો મસ્ત મજાની કુંઢિયું કા કુંઢિયું ને કેવી રૂડિયું લાગે.
ગમતો ટાબરિયા દેવા, આ દેવા થા જો અમારો. શું કરો મામકા? રામતા જો, રામતા જો. તો અહીંયા પણ બે ખાય છે અને વાડી નજારો જો બતાવું હમણાં. તો ફાઇનલ આ આપણી વાડીનો નજારો છે ને, આપણી વાડીમાં નજારામાં આપણે ગુંદરી મસ્ત મજાની દેખાય છે અને પછી આપણે માંડવી ને મકાઈ પણ દેખાય છે ને આમ દૂર દૂર જો ઓલું ટાવર રહ્યું ને, ત્યાં અમારે એક વાડી છે. આમ તો નજીક છે પણ આમ દૂર છે, આમ નજીક છે. જવું હોય તો આરે થાય હાલીને 20-15 મિનિટનો રસ્તો હે, 15 મિનિટમાં અહીંયા મોટી બધી વાડી છે અહીંયા. હું જાય ક્યારેક વીડિયો બનાવીશ એ વાડીનો. એનો મોર એકાદી વાર બનાવ્યો હતો, પાછી ગઈ નથી, તો અહીંયાનું આમંત્રણ છે જવાનું. આ મારી વાડીનો રસ્તાનો વ્યૂ એટલો બધો મસ્ત આવે ને, વાત જ ના પૂછો. તો હાલો આપણે જવું છે કપડાં ધોવા. તો ગાયો ખાઈ લે, ગાયો કપડાં ધોઈને આવીએ તો ગાયો ખાઈ લે, પછી પાણી કરવાનું, પાણી કરીને વાંસીદું કરવાનું. તો આપણે પાસે મકાઈનું ના તે ટાણું ઘણું હોય. અને કૃષ્ણ ભગવાન આપણે ખુલ્લા કરી મૂક્યો, કલર વયો ગયો, ધોવાઈ ગયું. ક્યાંક જુગાડ કરવો જોઈએ. અને જો લે કૃષ્ણ ભગવાન માથે કરણ ને ફૂલ ને જો મજા. અને આ શું કહેવાય શિવ, જો આ શ્રાવણ મહિનાનું હાલે ને, શિવનો પણ કલર વયો ગયો. વરસાદ પડ્યો ને, હવે માટીની મૂર્તિ છે ભોળિયોનાથ, ભોળાનાથ ને એકમ ભોળેનાથ ને એકમ કૃષ્ણ ભગવાન. હવે આપણે શું કામ ઉપાધિ કરવાનું હોય? જલે ફૂલડા કેમ મસ્ત લાગે કરણના, હે કૃષ્ણ ભગવાન એમાં હમાઈ ગયા કે આવો એવું લાગે મને તો. એટલે નજારો કેમ, વાહ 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 વાહ, જય દ્વારકાધીશ. તો જો આપણે નદીએ લુગડા ધોવા આવ્યા છે ને, આપણે કપડાં ધોવાનું કામ હાલે છે ને, આવી આપણે પાણી જાતું હોય જો આમને આમ પાણી જાહે સેટ જીરા ને વાવી લે હું ત્યાં સુધી આમને વેકરો વયો આવતો હોય ને જો આ બધું સમથન બુડી જાય આપણે પાણી જ્યારે આવે ને ત્યારે, ઓટ આવે ને ત્યારે આ વૈંડી સુધી આમને આમ જાતું હોય. અને જો ઓલો કૂતરો બેઠો ને ત્યાં સુધી ભરચક પાણી ભર્યું હોય આ વેનમાં. આ મારો વેકરો. જો અમારા દેવભાઈ ભણીને આવી ગયા છે. આવી જાઓ જલ્દી કરો, છોકરા છૂટી ગયા જો. હાય દેવ, દેવ, દેવ. અમે દેવલોન ભણવા ગયા હતા જો, કેવી મજા આવે હે?
આપણે કપડાં ધોઈને આવી ગયા છે ને આપણી ગાયોને મકાઈ નાખી દીધી છે. આજે આમનો વારો હતો મકાઈ નાખવાનો, તો એને મકાઈ નાખી દીધી છે ને આપણા ટાબરિયાને બધા ખાય છે ગોમતું ને આપણે કરવા આવે વાહિંદા. પાણી પાયા હતા? પાણી પાવાના હતા પેલા. હવે ઓછું પાણી પીએ, મકાઈ ખાય ને એટલે પછી પાણી ના પીએ. જો ભૂકો ખાઈ ગયો એટલે ગમણ ફેંકી દીધી હતી આપણી. હાલો આપણે પાણી કરવા પણ મકાઈ ખાઈ લઈએ પછી પાણી કરવાનું છે. અત્યારે વાહિંદા કરી નાખીએ, ફટોફટ કામ કરી નાખીએ, પછી આપણે ગાયો દોવાની છે. આતા એવી કરે ને ગાયો કેમ 20 ગાયો દોવ્યો એના વારે પછી આપણે ગાયો દોવાની છે. ગાય તો આપણે છે ને એક જ દોવા દઈએ અત્યારે. જમના ગોરેલતા આપણે છે ને થોડું થોડું કરે છે ને હાંજ સવાર થઈ ગઈ. સવારે હા એક ટાણું કરી નાખી ગોરેલને આપણે તો હાંજે દોતા નથી. ઓલા રે મારો મગજ નથી, આપણે સવારે દોઈ નથી તો અત્યારે દોશું ગોરેલને. તો આપણે ગાયો દોવા દઈએ. દોઢ નહીં બે કોડી આપી દો અત્યારે તો સારું છે, વાંધો નથી, પણ તોય દઈ દેવાય. તો આવું કંઈક છે આજનું અમારું વાતાવરણ કેવું રહ્યું છે આખા દિવસનું, તમે જરાક કોમેન્ટ કરીને બતાવજો. અને અમારો વિડીયો તમને ગમ્યો તો લાઇક શેર કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયોને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. ગૌરિયા ઊભી રહે તો બેટા, આવા દેતા.